જય માતાજી. આજે હું બનાવીશ પાત્રા. તેના માટે મેં અળવીના પાન લીધા છે. તેને આવી રીતે ધોઈ અને નસ કાઢી લીધી છે. બધા જ પાનને ધોઈ અને નસ કાઢી લીધી છે. હવે તેના માટેની સામગ્રી જોઈએ. ચણાનો લોટ, ટાટાના સોડા, લીંબુ, તલ, લસણ આદુ મરચાં ખાંડેલા, દહીં, ખાંડ, અજમો, હિંગ, હળદર, રાઈ, મરચું, ધાણા જીરું પાવડર, મીઠા લીમડાના પાન, મીઠું, વઘાર માટે તેલ અને પાણી. તો હવે આપણે પાત્રા માટેનું ખીરું બનાવીએ. ચણાનો લોટ આપણે ચાળીને લઈ લીધો છે. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. એક ચમચી અજમાને હાથથી મસળી અને નાખીશું. પછી તેમાં બે ચમચી ખાંડ, લસણ આદુ મરચાંની પેસ્ટ, ચપટી હિંગ, ચણાનો લોટ પચવામાં સહેલો પડે એટલે ધાણા જીરું પાવડર બેથી અઢી ચમચી નાખીશું, હળદર, મરચું. લીલા મરચાં નાખ્યા છે એટલે આપણે લાલ મરચું થોડું માપે નાખીશું. તમે જેટલું તીખું ખાતા હોય એ રીતે નખાય. મીઠું ટેસ્ટ પ્રમાણે. અને આંબલીના પાણીને બદલે આપણે દહીંનો ઉપયોગ કરીશું. આંબલીનું પાણી નાખવું હોય તો આંબલીને પંદરથી વીસ મિનિટ માટે પલાળી અને પછી તેનું પાણી પણ નખાય. હવે આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈએ. થોડું થોડું પાણી એડ કરી અને મિક્સ કરી લઈશું. આમાં ગોળ અને આંબલીનું પાણી પણ નખાય. આવી જ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરી અને બધું મિક્સ કરી લઈશું. બહુ ઢીલું ખીરું નથી કરવાનું, પાતરાના પાંદડા ઉપર ચોંટી જાય એવી રીતે કરવાનું છે. હવે આપણો લોટ સરસ આવી રીતે થઈ ગયો છે. તેમાં આપણે ચપટી ટાટાના સોડા એડ કરીશું. ટાટાના સોડા એડ કરવાથી સરસ જાળીદાર અને પોચા થાય છે.
હવે તેમાં લીંબુ એડ કરીશું એટલે ટાટાના સોડા એક્ટિવેટ થઈ જાય અને પછી બધું સરસ રીતે ફીણી લઈએ. હવે આપણે સરસ રીતે તેને ત્રણથી ચાર મિનિટ માટે ફીણી લઈએ. તો તૈયાર છે આપણું ખીરું. હવે આપણે પાતરાના પાનને ચોપડી લઈશું. હવે આપણે અળવીના પાનને ચોપડી લઈશું. તેને બધી બાજુથી સરસ રીતે ચોપડી લઈશું અને ત્યાં સુધી આપણે પાણી પણ ગરમ થવા મૂકી દેવાનું છે. એક પાનું સીધું છે તો એની પર બીજું પાનું આવી રીતે રાખી અને બધા જ પાનાને આવી રીતે ચોપડી લઈએ. પાનાને ચોપડ્યા વગર કરવું હોય તો તેને ઝીણા ઝીણા કટિંગ કરી અને ખીરામાં ભેળવી અને પછી આપણે ઢોકળાની પ્લેટમાં પણ મૂકી શકીએ. હવે આપણા પાનને આપણે રોલ વાળી લઈશું. બે સાઈડેથી પાનને વાળી પછી તેને અહીંયાથી ફોલ્ડ કરીશું અને આ સાઈડેથી પણ પાનને ફોલ્ડ કરી લઈશું. હવે તેના રોલ વાળીશું. વાળતા જઈશું અને મસાલો લગાવીશું એટલે આપણો રોલ સરસ થઈ જશે. તો આપણો રોલ તૈયાર છે. હવે તેને આપણે જારી પર મૂકી દઈએ અને હવે આવી જ રીતે આપણે બધા જ રોલ વાળી લઈશું. આપણા બધા જ રોલ વળીને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે તેને આપણે સ્ટીમ થવા માટે મૂકી દઈશું.
સ્ટીમરમાં આપણે તેને વીસથી પચીસ મિનિટ માટે મીડિયમ ગેસ પર થવા દઈશું. હવે આપણે પાત્રાને ચેક કરી લઈશું. તો આપણા પાત્રા સરસ બફાઈ ગયા છે. તો ગેસ બંધ કરી અને તેને પંદર મિનિટ માટે ઠંડા થવા દઈશું. પછી આપણે કટિંગ કરી લઈએ. પાત્રા આપણા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને કટિંગ કરી લઈએ. તો આવી રીતે સરસ કટિંગ કરી લઈશું. તમને પાતળા ફાવતા હોય તો પાતળા પાતળા કટિંગ કરવાના અને જાડા ફાવતા હોય તો થોડા જાડા કટિંગ કરવાના. આવી જ રીતે આપણે બધા પાતરાને કટિંગ કરી લઈએ. હવે આપણે પાતરાનો વઘાર કરી લઈએ. તેના માટે કઢાઈમાં તેલ લઈશું. તેલ આપણું ગરમ થઈ જાય પછી તેમાં આપણે રાઈ, તલ, મીઠા લીમડાનો વઘાર કરી લઈએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં આપણે રાઈ એડ કરીશું અને રાઈને તતડવા દઈશું. રાઈ સરસ રીતે તતડી ગઈ છે. હવે તેમાં તલ, હિંગ અને મીઠા લીમડાના પાન એડ કરીશું. પછી તેમાં પાત્રા એડ કરી અને બધું મિક્સ કરી લઈએ. હવે આપણે બધા પાત્રાને મિક્સ કરી લઈએ. તો હવે આપણા પાત્રા સરસ કડક થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરીશું. તો આજની રેસીપી તમને કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.